કરજણ પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો પર્દાફાશ કર્યો, એક આરોપી ઝડપાયો. કરજણ વિસ્તારના જલારામનગરની ગ્રીન પાર્ક સોસાયટીમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ ચાલી રહી હોવાની બાતમીના આધારે કરજણ પોલીસે રેડ કરીને એક આરોપીને ઝડપ્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, વડોદરા ગ્રામ્ય તેમજ નાયબ પોલીસ અધિક્ષક આકાશ પટેલ, ડભોઈ ડિવિઝન દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત તમામ અધિકારીઓને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાને અનુસંધાને કરજણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.કે. ભરવાડ દ્વારા સર્વેલન્સ ટીમને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન આરીફભાઈ અમીરભાઈને માહિતી મળી કે ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેવાસી રસીદ મુસાભાઈ પટેલ પોતાના મકાનમાં મોટી બોટલોમાંથી નાની બોટલોમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે. માહિતીને આધારે પોલીસે સ્થળ પર રેડ કરતા આરોપી રસીદ મુસાભાઈ પટેલ ગેસની મોટી બોટલમાંથી નાની બોટલોમાં બિન અધિકૃત રીતે ગેસ ટ્રાન્સફર કરતો ઝડપાયો. પોલીસે સ્થળ પરથી 13 મોટી બોટલો, કુલ કિંમત રૂપિયા 3,02,730 અને રિફિલિંગ માટેના સાધનો રૂપિયા 8,100 મળી કુલ રૂપિયા 3,10,830નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કરજણ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।